અંબે માતાના નાદ સાથે ઉમટા યાત્રાળુઓ, શ્રદ્ધાનો મહાસાગર. સાબરકાંઠાના અરવલ્લીની પવિત્ર ધરતી પર શ્રદ્ધાનો મહાસાગર ઉમટ્યો છે. જ્યાં જુઓ ત્યાં જય અંબે જય અંબેના નાદ ગુંજી રહ્યા છે. દૂર દૂરથી લાખોની સંખ્યામાં માઈ ભક્તો પગપાળા અંબાજીના ધામ તરફ આગળ વધી રહ્યા છે. આ દ્રશ્ય માત્ર શ્રદ્ધાના જ નહીં, પણ એક વિશ્વાસના છે. આજે જોઈએ ભારતની અસ્મિતાનો વિશેષ અહેવાલ. પગપાળા યાત્રા ભક્તિ અને અડગ વિશ્વાસનું પ્રતીક. સાબરકાંઠાના ધૂળિયા રસ્તાઓ પર ઉઘાડા પગે ચાલી રહેલા યાત્રાળુઓના હાથમાં માતાજીનો ધ્વજ છે અને હોઠ પર ફક્ત મા અંબેનું નામ છે. આ યાત્રામાં નાના ભૂલકાઓ પણ ઉત્સાહભેર આગળ વધી રહ્યા છે, જ્યારે યુવાનો નાચતા કૂદતા અને માતાજીના ગીતો ગાતા થાક ભૂલી રહ્યા છે. સૂર્યની ગરમી કે લાંબા અંતરનો થાક તેમને સ્પર્શી શકતો નથી, કારણ કે તેમના હૃદયમાં તો ફક્ત એક જ ધ્યેય છે, અંબાજી માતાના ધામમાં પહોંચી શીશ ઝુકાવવું. આ યાત્રાળુઓ માત્ર દર્શન માટે નથી આવી રહ્યા, પરંતુ તેમની સાથે શ્રદ્ધાનો એક એવો દીપક લઈ આવ્યા છે જે સમગ્ર સાબરકાંઠા અને અરવલ્લીની ધરતીને પ્રકાશિત કરી રહ્યો છે. આ ભક્તિ યાત્રા ભક્તોને સમગ્ર સમાજમાં નવી ઉર્જા અને સકારાત્મકતાનો સંચાર કરે છે. કેવી રીતે આ શ્રદ્ધાળુઓનો અવિરત પ્રવાહ અંબાજી ધામ તરફ આગળ વધી રહ્યો છે. આ ભક્તોનો વિશ્વાસ અને ભક્તિ ખરેખર અદ્ભુત છે. આ ભક્તિ યાત્રાને નજીકથી નિહાળતા લાગી રહ્યું છે કે મા અંબેની કૃપા સમગ્ર ક્ષેત્ર પર વરસી રહી છે. અહેવાલ રાજકમલસિંહ પરમાર, ભારતની અસ્મિતા, સાબરકાંઠા.
એક ધારા ચાલતા રથ લઈને પગપાળા આવીએ છીએ. પંદર વર્ષથી ત્રીસ પચીસ ત્રીસ માણસ લઈને, ટ્રેક્ટર લઈને અમે ચાલતા સંઘ લઈને આવીએ છીએ. પણસોરા તાલુકો, પણસોરા ગામ, ઉમરેઠ તાલુકો, આણંદ જિલ્લો. ત્યાંથી અમે પગપાળા બધા બાધાઓ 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 હોય છે, એટલા માટે અમે બધા ચાલતા પંદર વીસ વર્ષથી ચાલતા આવીએ છીએ.
અમે હિંમતનગરથી કરીએ છીએ અને પેદલ યાત્રા કરીએ છીએ અંબાજી સુધી.
પેલા મસાલા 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 થઈ લઈ લે.
અને આટલા બે ચાર વર્ષથી લગાતાર અમે આવી રહ્યા છીએ. અને આપણો રસ્તામાં આપણને ખાસા બધા કેમ્પ બી લાગેલા છે. તો અમે જઈ રહ્યા છીએ મોટા અંબાજી. તો આ અમની ચેનલને સબસ્ક્રાઈબ ને લાઈક કરી નાખજો.
એટલે એ એ નહીં કહેવાનું, એ નહીં કહેવાનું.
કાપી નાખવાનું.
મારામાં ગુંજતું નામ એટલે બોલ માડી અંબે, જય જય અંબે. આજે યાત્રિકો પગપાળા જઈ રહ્યા છે, સંઘો લઈને જઈ રહ્યા છે, ત્યારે આપણી સાથે એક યાત્રિક જોડાયેલા છે, તો એમની સાથે વાત કરીશું કે ક્યાંથી આવે છે, કેટલા કિલોમીટરથી આવે છે અને ક્યાં જઈ રહ્યા છે.
અમે હરડીથી આવીએ છીએ.
ઉમરેઠ તાલુકો.
ઉમર તાલુકો હરડીથી આવીએ છીએ. એકસો પચાસ કિલોમીટર થાય છે અને અમારા માતાજીના દર્શન કરવા જઈએ. જય અંબે.
તો યાત્રિકો જે છે એ યાત્રિકો દૂરથી આવી રહ્યા છે, પગપાળા આવી રહ્યા છે. તો અન્ય એક યાત્રિક જોડાયેલા છે, એ માનતાઓ લઈને આવેલા છે, તો એમની જોડે વાત કરશે, એમની શું માનતાઓ હતી અને શું કાર્ય એમના માતાજીએ પૂર્ણ કર્યા છે.
હું પણસોરાથી આવું છું, ઉમરેઠ તાલુકો, આણંદ જિલ્લો. હું બસો કિલોમીટરની આસપાસ અમે ચાલી રહ્યા છીએ, હજુ સો કિલોમીટર જેવું રહ્યું છે. અમે મારા માતાજીની માનતાઓ માનેલી હતી તો પૂર્ણ થઈ છે. અમે એટલી માટે દસ વર્ષથી ચાલીને આવીએ છીએ.
તો માતાજીની માનતાઓ માનેલી હોય છે, માતાજી દરેકના દુખડા દૂર કરે છે, વાજિયા મેનુ ટાળે છે, ધંધા રોજગારીમાં પણ રોજગાર આપે છે. તો એવા આપણી સાથે એક વડીલ જોડાયેલા છે. તો દાદા, શું કહેશો, આપણે કેટલા સમયથી ચાલો ચાલો છો અને ક્યાંથી આવો છો?
અણસોરાથી આવીએ છીએ અમે, આણંદ તાલુકો.
હમ ચાલી શકાય છે ખરું તમને?
ચાલી શકે, ચાલીને આવીએ છીએ.
તો આ હતા આપના પદયાત્રિકો. પદયાત્રિકોની જે મંતવ્ય લીધા, બસો બસો કિલોમીટર દૂરથી આવી રહ્યા છે. તો જોવું એ રહ્યું કે માતાજી પદયાત્રિ યાત્રિકોની માનતા કેટલી પૂરી કરે છે. રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.